જે ગુનામાં સંડોવાયેલા વધુ ત્રણ ડ્રક્સ માફિયાએ સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચ પોલીસને ઝડપી પાડ્યા હતા બે દિવસમાં ડ્રક્સના કેસમાં દસ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે ક્રાઈમ બ્રાન્ચ દ્વારા મળતી માહિતી અનુસાર વત તાર ત્રેવીસમી જૂનના રોજ સુરત સહે ક્રાઈમ બ્રાન્ચે સુરત રસ્ટેશનની બહાર વોચ ગોઠવી પોલીસ આરોપી એક રાયબી યાબિશ અબ્દુલ રઝાક શેખ તથા સફીખા ખાન બાબુ ખાન પઠાણ એમપી ડ્રક્ષના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા જેની પૂછપરછના આદ્રે સુરત સહે ક્રાઈમ બ્રાન્ચે અલગ અલગ

હતી તે દરમિયાન સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે ત્રણ આરોપી પૈકી આરોપી મોહમ્મદ મોહસીન ઉર્ફે બાટલી ફારૂક શેખને સલામતપુરા આંબા તલાવડી કાશીરામ જગદીશનો ખાચા પાસેથી ઝડપી પાડ્યો હતો આ ગુનામાં આરોપી સૈફ ઉર્ફે પઠાણનું નામ બહાર આવતા ક્રાઇમ બ્રાન્ચે આરોપી મોહમ્મદ સૈફ ઉર્ફે પઠાણ મોહમ્મદ સલીમ રૂપાવાલા મોહમ્મદ શેફ ઘણા સમયથી રક્સ છૂટક વેચાણ કરવા આરોપી મોહમ્મદ મોહસિન શેખ પાસેથી એમડી ડ્રગ્સ જથ્થો લાવતો હતો ત્યારે ફરી વાર મોહમ્મદ મોહસિન પાસેથી ડ્સ જથ્થો મંગાવ્યો હતો આ ઉપરાંત ગતરોજ ઝડપાયેલા આરોપી અસફાક મોહમ્મદ દનુ શેખ પાસેથી પકડાયેલા એમ્બ્રી ડ્રગ્સ જથ્થો તેના સસરા વોન્ટેડ આરોપી યુસુફ ઉર્ફે યુસુફ ઘોડાએ આપેલું હોવાનું બહાર આવ્યું હતું તેથી ક્રાઇમ બ્રાન્ચ આરોપી યુસુફ ઉર્ફે યુસુફ ઘોડા મિયા મોહમ્મદ શેખને ચોક બજાર ગાંધી બાગ પાછળના ડંકા ઓવરનાર ફૂફલડ ગેટ પાસેથી ઝડપી પાડ્યો હતો યુસુફ શેખ સહ આરોપી મોહમ્મદ શેફ રૂપાવાલા પાસેથી ડ્રગ્સ મંગાવ્યો હતો